19 દર્દીઓમાંથી એક પણ દર્દીને એન્જિયોગ્રાફી કે એન્જિયોપ્લાસ્ટીની જરૂર ન હતી, છતાં મોત થાય તે રીતે આડેધડ ઓપરેશનો કર્યા, એ પણ પરિવારની જાણ વગર જ. પરંતુ ચોંકાવનારી વાત એ છે કે પૈસા કમાવવાની ઘેલછામાં 2 લોકોના જીવ લેનાર ખ્યાતિ હોસ્પિટલના માલિક વિદેશમાં મોજ માણી રહ્યા છે. કોણ છે ખ્યાતિ હોસ્પિટલના ડિરેક્ટર કાર્તિક પટેલ? જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. નિષ્ણાંત ડોક્ટરોએ કરેલી આ તપાસમાં સામે આવ્યું કે આ દર્દીઓને કોઈ પણ બીમારી ન હતી અને તેમને એન્જિયોગ્રાફી કે એન્જિયોપ્લાસ્ટી કરવાની કોઈ પણ જરૂરિયાત પણ નહોતી. તમામ આરોપીઓને ભેગા મળી સરકારની PMJAY યોજનાનો ખોટો આર્થિક લાભ લેવાના બદઇરાદાથી પહેલાથી જ ઘડેલું આ ગુનાહિત કાવતરું છે. દર્દીઓની વાસ્તવિક અને સાચી શારીરિક પરિસ્થિતિ ન દર્શાવી ખોટી હકીકત તેમણે દર્શાવી છે. તેમજ દર્દીઓને ગેરમાર્ગે દોરી દર્દીઓ પાસે સ્ટેન્ડ મુકાવવા અને દર્દીઓ પાસે એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરાવવા માટે ખોટી રીતે સંમતિ પત્રમાં સહી લીધી, તેમના ઓપરેશન કરી ખોટી રીતે સ્ટેન્ડ મૂકી હોસ્પિટલમાં ખોટા ડોક્યુમેન્ટ બનાવી સરકાર પાસેથી ખોટા આર્થિક લાભ મેળવવાના હેતુથી 2 દર્દીના મોત નિપજાવ્યા. અન્ય દર્દીઓના મોત થાય તેવી રીતે ઓપરેશન જે છે તે બેધડ બેફામ રીતે કરી શારીરિક ઈજા પણ પહોંચાડી હોવાથી તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ કરી છે. આ સાથે કમિટીનો તપાસ અહેવાલનો રિપોર્ટ પણ તેમણે રજૂ કર્યો છે. ત્યારે નજર કરીએ કે આ ખ્યાતિ હોસ્પિટલના ડિરેક્ટર કોણ છે, કોણ છે કાર્તિક પટેલ? તો ખ્યાતિ ગ્રુપે ધોલેરામાં મોટું રોકાણ કરેલું છે અને અમને મળતી માહિતી મુજબ ખ્યાતિ હોસ્પિટલના ડિરેક્ટર કાર્તિક પટેલ હાલમાં ઓસ્ટ્રેલિયામાં ફરવા ગયા છે. તેઓ સિંધુ ભવન પર વિશાળ બંગલામાં રહે છે. સાથે તાજેતરમાં જ 1.5 કરોડથી વધુની રકમની એક લક્ઝુરિયસ કાર પણ તેમણે ખરીદી છે. કાર્તિક પટેલ રાજકીય વગ ધરાવતો માણસ હોવાથી તેણે અમદાવાદમાં વિવિધ બિલ્ડિંગ સ્કીમો પણ ઊભી કરેલી છે. ઇસ્કોન પાસે 4 અને 5 બેડરૂમ ધરાવતી સ્કીમ પણ તેના દ્વારા અત્યારે મૂકવામાં આવી છે. ત્યારે મળતી માહિતી મુજબ ખ્યાતિ ગ્રુપ દ્વારા ધોલેરામાં પણ મોટું રોકાણ કરવામાં આવ્યું છે. ધોલેરામાં જ સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે સરકાર પાસેથી 99 વર્ષના કરાર પર જમીન ખરીદવામાં આવી છે.
ખ્યાતિ ગ્રુપ કંપની દ્વારા અત્યાર સુધીમાં 18થી વધારે સરકારી પ્રોજેક્ટ પૂરા કરવામાં આવી ચૂક્યા છે. એજ્યુકેશન સેક્ટરમાં પણ ખ્યાતિ ગ્રુપ છે. Ninos pre school, Khyati world school, Firdos Amrut school, Khyati foundation, Khyati school of design પણ ચલાવવામાં આવે છે. ત્યારે 11 નવેમ્બરે અમદાવાદની khyati hospital દ્વારા કડીના બોરીસણા ગામના 19 લોકોની એન્જિયોગ્રાફી જે કરવામાં આવી હતી, જેમાંથી 7 લોકોની એન્જિયોપ્લાસ્ટી કરી દીધી અને આ 7માંથી 2 દર્દીઓના મોત થયા છે. આ સાથે જ પૈસા પડાવવા માટે ખ્યાતિ હોસ્પિટલના કાંડ બહાર આવવા લાગ્યા છે. આ મામલે આજે સરકાર ફરિયાદી બની છે અને તેમના વતી સોલા સિવિલના ઇન્ચાર્જ સીડીએમનો પ્રકાશ મહેતા ફરિયાદી બન્યા છે. આ પોલીસ ફરિયાદમાં doctor Prashant Vajirani, director doctor Kartik Patel, doctor Sanjay Patoliya, Rajshree Kothari, CO Chirag Rajput સામે માનવધનનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જોકે ખ્યાતિકાંડ મામલે એક જ ગુનાની 3 પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. આ ત્રણેય ફરિયાદોમાં ફરિયાદી અલગ અલગ છે, પરંતુ ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટર, સંચાલકો સહિત 5 આરોપીઓ દરેક ફરિયાદમાં એક સરખા છે. પાંચેય આરોપીઓ સામે અલગ અલગ 3 ફરિયાદ અત્યારે દાખલ કરવામાં આવી છે. પૈસા કમાવવાની ઘેલછામાં 2 લોકોના જીવ લઈ લે છે આ khyati hospital. અનેકવાર વિવાદોમાં આવી છે. પહેલા પણ આ khyati hospital વિવાદોમાં સપડાઈ ચૂકી છે. માત્ર ને માત્ર પૈસા કમાવવા માટે 19 લોકોના, જેમને ઓપરેશનની પણ જરૂર નથી, તેમના બેફામ રીતે આડેધડ ઓપરેશનો કરી દેવામાં આવે છે. કેમ પૈસા કમાવવાની ઘેલછામાં એક હોસ્પિટલ આટલી નીચે પડી જાય છે? ત્યારે આ જ હોસ્પિટલના માલિક વિદેશમાં ફરવા ગયા છે, મોજ માણી રહ્યા છે ઓસ્ટ્રેલિયામાં. ત્યારે કાર્તિક પટેલ ખ્યાતિ હોસ્પિટલના માલિક, તેમના વિશે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.